પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કાર્યક્રમને લઈને વડોદરા મહાનગરપાલિકામાં બેઠક મળી વડોદરાના મેયર પિંકીબેન સોનીના અધ્યક્ષસ્થાને આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું જેમાં મ્યુનિસિપલ કમિશનર સહિત અલગ અલગ વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે છવ્વીસ તારીખે વડોદરામાં વધારવાના હોય ત્યારે કાર્યક્રમને લઈને તૈયારીઓ કેટલી પહોંચી છે તૈયારીઓ કઈ રીતની ચાલી રહી છે આ તમામ વિશે ચર્ચા કરવા માટે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમના આયોજનને લઈને આ બેઠક મળી અને જેમાં અલગ અલગ વિભાગના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા અને તેમની પાસેથી કાર્યક્રમને લઈને રિવ્યૂ લેવામાં આવ્યા આયોજનને લઈને તેમની પાસેથી માહિતી લેવામાં આવી છે સાથે જ આ જે બેઠક મળી તેમાં પ્રી મોન્સૂનની કામગીરીને લઈને પણ ચર્ચા કરવામાં આવી છે વધુ માહિતી મ્યુનિસિપલ કમિશનર મહેશ બાબુએ આપી છે よろしくお願いします。 આજે અમે ગઈકાલે જે પ્રી ઓન એક્ટિવિટીની મિટિંગ થઈ હતી આ બાબતનું કન્ટિન્યુઅસ મિટિંગ પણ આજે કર્યા હતા એટલે ચોમાસાનો અગાહી છે એમાં બધા તૈયારીઓ સાથે રહે એના માટે સુનિશ્ચિત કરવા માટે કરી છે સાથે સાથ વીવીઆઈપીના આગમનને લઈને તમામ સિક્યોરિટી સ્ટ્રક્ચર્સ રોડ મેન્ટેનન્સ આ બધુંનું કામગીરી જે રૂટીન કામગીરી છે એના બાબતમાં પણ અમે મિટિંગ કરી છે અને આ વખતે વડોદરાના નાગરિકો દ્વારા એ સન્માન કાર્યક્રમ ગોઠવવામાં આવી છે એમાં તંત્રને કેવી રીતે સપોર્ટ આપી શકાય અને નારી શક્તિથી જે સમાન કાર્યક્રમ થવાના છે એ બાબતમાં જે અમુક વસ્તુઓ પ્રોટોકોલ પ્રમાણે સુનિશ્ચિત કરવાનું રહેશે રોડ સેફ્ટી ગાર્ડન્સ અને સ્વચ્છતા અને ડ્રેનેજ રોડ મેન્ટેનન્સ બધા બાબતમાં અમે ચર્ચા થઈ છે એટલે આ કેવી રીતે સારી રીતે સફળ બનાવી શકાય અને આવા એક સંજોગોમાં સિટીને કેવી રીતે બ્યુટિફિકેશન અત્યારે થઈ રહ્યા છે એટલે લાઇટિંગ હોય અને જે રીતનું ભારતીય ઓપરેશન સિંદૂર અને આપણી સેનાએ બહુ સફળ સફળતાપૂર્વક કર્યું છે એટલે એમને સમાન આપવા બદલ જે પણ પગલાંઓ અત્યારે કાર્યક્રમો થઈ રહ્યા છે એના ભાગરૂપે વડોદરાને પણ એક મોકો મળ્યો છે એમાં સારું બનાવવા માટે તંત્ર દ્વારા જે સારું કામગીરી કરવાના છે એ બાબતમાં તંત્ર પોલીસ અને મહાનગરપાલિકા તરફથી કરવા માટે અને ફિલ્ડમાં આની અમલીકરણ થાય એ બાબતનું આજે મિટિંગ કરવામાં આવી છે સર કયા બાબત છે રૂટ જે હા રૂટ એરપોર્ટ સર્કલ બાબત બહાર છે એરપોર્ટથી લઈને એરપોર્ટ સ્ટેશન સુધી છે નાનકડો રૂટ છે પણ આને સેફ પેસેજ થાય માની વીવીઆઈપીનું પેસેજ સેફ થાય એના માટે જે પણ પગલાંઓ લેવાના છે સીસીટીવીથી રોડથી બેરિકેડિંગથી લઈને આ બાબતના અમલીકરણ સારી રીતે થાય એ બાબતનો અમે અત્યારે સુનિશ્ચિત કરવા માટે પ્રયત્ન કરીએ શહેરીજનોને અપીલ શહેરીજનોને એ અપીલ છે કે આ બહુ સારું અવસર છે ઓપરેશન સિંધુની સફળતાપૂર્વક આપણા ભારતીય સેના અને ટ્રાઈ ફોર્સે જે મૂતોડ જવાબ આપી છે જે બહારના કન્ટ્રીને એના પછી પહેલી વખત માની વીવીઆઈભાઈ અહીંયા પધારી રહ્યા છે એટલે વડોદરાના નાગરિકો દ્વારા અને નારી શક્તિ દ્વારા આ સન્માન કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે એટલે અમે એ જ વિનંતી કરીએ છીએ કે આવું એક સુંદર ઓપોર્ચ્યુનિટી છે આમાં એ લોકો પધારે અને સારી રીતે આ મુમેન્ટને એન્જોય કરે એવા હું અપીલ કરું છું થેન્ક યુ